તો બનાસકાંઠામાં આજે રાજકીય હલચલ જોવા મળી. મહાકાલ સેનાના યુવાનો મોટી સંખ્યામાં ભાજપનો ખેસ ધારણ કરી પાર્ટીમાં જોડાણ કરી. સાથે જ જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાના વતન ખારિયા ગામે અધ્યક્ષના ફાર્મ હાઉસ પર આ વિશેષ બેઠક યોજાઈ, જેમાં સમાજ હિત અને ખાસ કરીને શિક્ષણના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થઈ. આ પ્રસંગે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની ઉત્તર ગુજરાતના મિશન ન્યૂ ઇન્ડિયા પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, જ્યારે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ ખેસ પહેરાવી સમગ્ર ટીમનું સન્માન કર્યું.
નમસ્તે મિત્રો, બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાના અધ્યક્ષ શૈલેષસિંહ વાઘેલા અને એમની ટીમ, સમગ્ર ટીમ આજે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આપણો દેશ જે વિકાસ કરી રહ્યો છે, વિકાસ યાત્રામાં જોડાયેલા છે અને મોદી સાહેબનો હાથ મજબૂત કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે શૈલેષસિંહ વાઘેલા અને એમની સમગ્ર ટીમ આજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે સૌ કાર્યકર્તાઓ જોડાયા છે. સૌનું સન્માન કરું છું, સૌનું સ્વાગત કરું છું અને સૌને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.